સુરતના ભીમરાડત ખાતે કાંઠા વિભાગ યુવા કોળી સમાજ પરિવર્તન ટ્રસ્ટ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાઈ હતી જેમાં ઉત્સાહભેર ખેલાડીઓએ ભાગ લીધો હતો

ભાણા મેમોરિયલ ની ટીમ વિજેતા થઈ હતી રનર્સ ની ટીમ ને કાંઠા વિસ્તાર નું પ્રમુખ પંકજભાઈ પટેલ ભરતાણા અને કાંઠા વિસ્તાર કોળી સમાજના પ્રમુખ હિતેશભાઈ પટેલ ભરતાણા દ્વારા રનર્સ ટ્રોફી તેમજ એકાવન હજાર નો ચેક આપવામાં આવ્યો હતો વિજેતા ટીમ મહેશભાઈ બાબુભાઈ પટેલ પાંચિયા તરફથી વિનર ટ્રોફી તેમજ એક રૂપિયા ચેક આપવામાં આવ્યો હતો ગાંધી સ્મારક સમિતિના બળવંતભાઈ પટેલ સની સ્પોર્ટ્સના બીસી પટેલ અને સમાજના મોબી અગ્રણીઓ દ્વારા વિજેતા ખેલાડી મેન ઓફ ધ મેચ બેસ્ટ બોલર બેસ્ટ બેટ્સમેન અને સેમીફાઇનલમાં ફાઈનલમાં તમામ ખેલાડીઓને સમાજના અગ્રણીઓ દ્વારા ટ્રોફી એનાયત કરવામાં આવી હતી આ સમગ્ર ક્રિકેટ ટુર્નામેન્ટ પરિવર્તન ટ્રસ્ટના પ્રમુખ પ્રકાશભાઈ કોન્ટ્રાક્ટરના નેજા હેઠળ રમાઈ હતી